ઓરિસ્સાના કટક રેલવે સ્ટેશન પર ભુવનેશ્વરમાં હાવડા જનશતાબ્દી એક્સપ્રેસમાં આગ લાગવાની ઘટના સામે આવી છે અને આ બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ગાડીઓમાં ઘટના દોડી આવી હતી અને આગ પર કાબૂ મેળવવામાં. જો કે આ હજુ સુધી આગ લાગવાનું કારણ જાણવા મળ્યું નથી અને આગ કાબૂ મેળવવા માટે આવ્યા પછી ટ્રેનની પોતાની યાત્રા ફરી શરૂ કરી છે અને ન્યૂઝ એજન્સીમાં આ ઘટનાનો video પર શેર કર્યો છે. જાણકારી અનુસાર હાવડા જનતા એક્સપ્રેસમાં ટ્રેનનો બ્રેક સુધી ધુમાડો નીકળ્યો પછી આગમાં જળાયું જોવા મળી હતી અને ટ્રેનને આગ લાગતા જ મુસાફરો જીવ અટકી ગયા હતા અને આ બનાવની જાણ થતાં રેલવે અધિકારીઓ, ફાયર બ્રિગેડના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને થોડીવાર પછી આગ કાબૂ મેળવી લીધો હતો. આ ટ્રેનમાં આગ લાગતા તેના કાબૂ મેળવવા માટે આવતા જ મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. Subscribe my channel.